નાગપાંચમ, શ્રાવણ વદ પાંચમ. વ્રત કરનારે સવારે નાહી ધોઈને પાણીયારા પર નાગનું ચિતરામણ દોરી ઘીનો દીવો કરી પૂજન કરે. બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવે. આગલા દિવસના પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણું જમે. એક ડોશી હતી. ડોશીના ઘરમાં 7 દીકરા અને 7 વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને નબાપી ને ના પિયરી કહી મેણા દે, ખાવા પીવાનું પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે. સરાદના દાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધા પેટ ભરીને ખાઈ પી ઉઠ્યા. નાની વહુને જમવાએ ન બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા. તેને ખીર ખાવાનું ઘણું એ મન થાય, પણ કરે શું? સાસુ બોલી, અલી ના પીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને. નાની વહુ ઉઠી ખીરના તપેલામાં જોયું, ઠાલું ઠમ. એની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ ને નદી ઉપર માંજવા ગઈ. વાસણ માંજતા માંજતા તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેથો લઈ તપેલામાં ચોટેલા કપોડા ઉખેડી ને સાડલાને છેડે બાંધ્યા. એના મનમાં એમ કે નાહી ધોઈને ખાવ. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કપોડા ઉપર પડી. એનેય ચડતા દાડા હતા. એને ખીરના કપોડાનો ભાવ થયો. એ આવી ને ગુપચુપ ખાઈ ગઈ. વહુ નાહીને આવી, સાડલામાં જોયું તો કપોડા ના મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું કે અવશ્ય મને ગાળો દેશે, પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ ગાળો નહીં, આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ ગઈ. વહુ પાસે આવી ને એણે કહ્યું, બહેન, તારા કપોડા હું ખાઈ ગઈ છું, બોલ તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે. અત્યારે મને સારા દાડા રહ્યા છે, મારો ખોળો ભરનાર પણ કોઈ નથી. આટલું કહેતામાં નાની વહુની આંખે જળજળિયા આવ્યા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નથી, એને તો જાણે ધરમની મા મળી. એ તો રાજી થઈ ને ઘેર ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, એને તો પિયરમાં સૂકું થળિયુંય નથી, એને વળી ખોડા શા? નાની વહુનો જીવ મૂંઝાણો. એને સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરમાં દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો. એક ઘરડી પાડોશણ બોલી, કટકો કાગળ લખવામાં શું જાય છે, લખી આપો ને. કંકોત્રી લઈ ને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય આવ્યો. સાસુએ ટોણો માર્યો, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવતા જ હશે, પેટી ભરીને લુગડા લાવશે. એટલામાં તો નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોં સીવાઈ ગયા, ન કંઈ બોલે કે ચાલે. ચૂલે તો સાચોસાચ આંધણ મૂક્યું. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના ડેગડા ચૂલે ચડ્યા. પાસે ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ ચપચપ દૂધ પી ગયા. ખોળો ભરાવા માંડ્યો. વહુને તો હીરના ચીર, સોનું, રૂપું, હીરા, માણેક જોઈએ તેટલું આપ્યું. સાસરિયાઓ છોભીલા પડી ગયા. નાગદેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે, સુવાવડ પછી 1.25 મહિને મૂકી જઈશું. વહુને વળાવી નાગદેવતાઓ વહુને લઈ ને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બહેન, ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહાલય દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસી ને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બહેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે, ખા પીને આનંદ કર, પણ એક કામ તારે કરવાનું છે. સવારે, બપોરે અને સાંજે ઘંટડી વગાડજે એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દાડેય વધે ને રાતેય વધે, એમ કરતાં કરતાં મોટો થયો. એક દિવસ નાની વહુ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો તો ડરી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બરાબર બે નાગકુમારોના પૂંછડા પર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા ગયા, પણ ગરમ ઉકળતું દૂધ બાપડાઓના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવી ને જુએ તો રૂપાળા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. પણ શું કરે, નાના છોકરાને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા અને નાગકુમારોને શાંત કર્યા, પણ એમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે તો અહીં આવજે. સાસુ તો છોકરાને જોઈ ને વહુને ભેટી પડી, પણ બીજી વહુઓના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે એટલે બીજી વહુઓ એની પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના પણ મનમાં થયું કે અહીં આપણને માતાએ કરડતા વાળ્યા, પણ ત્યાં કોણ વારશે? એમ માની એમ મનમાં ગાંઠ વાળી નાની વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરીને આવી ને ઉમરામાં આવતા જ ઠોકર વાગી. એટલે તેને પોતાના બાંડિયા બુચિયા ભાઈ સાંભળી આવ્યા. તે બોલી, ખમ્મા ઓ મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બહેન હજી આપણને કેટલા સંભારે છે. બીજા દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવના પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબરી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ અને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુઃખની વાત કહી. નાગમાતાએ એને 2 દિવસ રાખી અને કહ્યું, બેટા ચિંતા ન કરીશ, જા તું ઘરે જઈ ને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલાવીશ. વહુએ ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહી ને ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાય તેને જેઠાણીઓને આપી. જેઠાણીઓ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. જય નાગદેવતા, જય નાગમાતા. જેવા નાની વહુને ફળ્યા એવા સૌ કોઈને ફળજો. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ.